બોલ મારી અંબે જય જય અંબેનો નાદ ગુંજ્યો અને માનવ મહેરામણ ઉમટ્યો ત્યારે નેશનલ હાઈવે નંબર 48 પર ઠેર ઠેર સુવિધા આપતા કેમ્પ જોવા મળ્યા. ભાદરવી પૂનમના દર્શનાર્થે અનેક ભક્તો જગતજનની માં અંબાના દર્શનાર્થે જતા હોય છે, જેમાં અનેક તો પગપાળા જતા હોય છે. ત્યારે સેવા કેમ્પોમાં યાત્રાળુઓ માટે વિવિધ સુવિધાઓ સજ્જ હોય છે. આ કેમ્પોમાં નિઃશુલ્ક ભોજન, ચા નાસ્તો, પીવાનું પાણી, સ્નાન કરવા ગરમ પાણી, વિશ્રામ માટે વોટરપ્રૂફ ટેન્ટ, શયન વ્યવસ્થા અને મેડિકલ જેવી સુવિધાઓ આપવામાં આવે છે. વરસાદી માહોલમાં પદયાત્રીઓને તકલીફ ન પડે તે માટે ખાસ વ્યવસ્થા ગોઠવાય છે. અનેક સેવાભાવી સંસ્થાઓ, ધાર્મિક સંગઠનો તથા મિત્રો એકઠા થઈને સેવા કાર્યો કરતા જોવા મળે છે. પોલીસ તંત્ર દ્વારા અકસ્માત નિવારવા તથા ટ્રાફિક સમસ્યા નિવારવા સિટી વિસ્તારમાં ઠેર ઠેર કર્મચારીઓ ખડે પગે જોવા મળે છે. તો હાઈવે પર એક તરફ ચાલવા માટે સેવા કેમ્પ પાસેના વિસ્તારમાં રોડ પર બેરિકેડ અને ટ્રાફિક કોન લગાવી યાત્રાળુઓ માટે સુવિધા અને સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. અનેક સેવાભાવી ધર્મ મઝહબ ભૂલી સેવા આપતા જોવા મળે છે. તો યાત્રાળુઓને મળતી સુવિધાઓ વિશે પદયાત્રીઓએ શું જણાવ્યું તે જાણો.
કયા ગામથી આવ્યા? કઈ તારીખના નીકળ્યા છે?
હા.
29, એટલે ટૂંકમાં આજે ત્રીજો દિવસ છે. વચ્ચે જે વિસામાની સુવિધાઓ મળે છે એ કેવી મળે છે?
સારી.
આમ કઈ જગ્યાનો અત્યારે જે આ પ્રાથમિકમાં છો આપ, એમાં અત્યાર સુધીમાં સારામાં સારી સુવિધા તમને કઈ જગ્યાએ લાગી?
ત્યાં અમે
અહીંયા આગળ છો. બરાબર. કેટલા ખેડબ્રહ્મા જવાના કે મોટા અંબાજી જવાના?
મોટા.
જય અંબે, જય અંબે.
કઈ જગ્યાએથી આવ્યા?
ખાલી.
ખાલીસા. કઈ તારીખના નીકળ્યા છો?
આજે.
આજે. કેટલા જવાના?
ઠેઠ મોટા અંબાજી.
મોટા અંબાજી. અત્યારે જે પ્રાંતિજ આવતા આવતા જે તમને વિસામાની સુવિધાઓ મળી એ આમ કેવી લાગી?
બધી સારી સારી.
અને કેવી અત્યાર સુધીમાં સારામાં સારી સુવિધા તમને ક્યાં મળી?
બધે જ્યાં હતા બધી સારી.
બધી ટૂંકમાં વિસામાની સુવિધાઓ સારી વચ્ચે કોઈ મેડિકલની કે એવી કોઈ સુવિધાઓ મળતી નથી?
હા, સારી સારી.
મળી મળી મળી.
બરોબર.
કેટલા જણ ત્યાંથી નીકળ્યા?
જય સાત.
એમ.
જય અંબે.
શું નામ વડીલ આપનું? કયું ગામ?
નડિયાદ.
નડિયાદથી આવ્યા. કેટલા દિવસથી આવી છે પ્રાંતિજ આવતા?
હવે 29 તારીખે.
29 તારીખે. અને આ પ્રાંતિજ સુધી જે આપ આવ્યા તેમાં વિસામાની ને બધી સુવિધાઓ સારી મળે છે? કોઈ જગ્યાએ એમ કઈ તકલીફ પડી?
કશી તકલીફ.
મેડિકલની સુવિધાઓ કે પડી છે?
બધી મળી.
નાના અંબાજી જવાના કે મોટા અંબાજી?
મોટા નાના બે.
ધજા ચડાવ.
કેટલા જણ?
શું નામ વડીલ આપનું?
મુકેશભાઈ, મુકેશભાઈ.
કેટલા જણ નીકળ્યા છો ને ક્યાંથી નીકળ્યા છો?
આલી સાથે અંબાજી નીકળ્યા છે, મોટા અંબાજી, નાના અંબાજી, બે જગ્યાએ જવાના. સાત જણા છે.
બધી જગ્યાએ વચ્ચે જે વિસામાની સુવિધાઓ મળી રહે છે એ સારી મળે છે?
હા, સાત જણા છીએ. સારી મળે છે.
કોઈ જગ્યાએ કઈ આપને કોઈ તકલીફ પડી હોય?
ના, કઈ તકલીફ નથી પડી.
કોઈ જગ્યાએ સવારે ચા નાસ્તો અને જમવાનું એ બધું સમયસર પછી આમ રાત્રે આરામ કઈ જગ્યાએ એમ કરતા હોય છે?
કઈ તકલીફ. મળી જાય છે. આજની રાતે સિંહ બધા કરવાનું છે.
બરોબર.
એટલે પછી હેડે એક આપણો આવું ગામ આવે છે ને વચમાં, ઈડર ના આ બાજુ.
ઈડર. હા, ધરમજી.
દરામડી એક નાઈટ
ત્યાં આગળ નથી. ટૂંકમાં રાત્રિ રોકાણમાં કોઈ તકલીફ નથી પડતી?
ના, તકલીફ સુવિધા સારી મળે છે.
દરેક જગ્યાએ આમ સુવિધાઓ મળી રહે છે, નાવાની ને ગરમ પાણીને મળી રહે છે, કોઈ આમ તકલીફ રહે છે?
બધી સગવડ, બધી સગવડ, ના, કઈ તકલીફ ના, ના, કઈ તકલીફ.
કોઈ જગ્યાએ વરસાદના કારણે આમ છત્રી કે એવું જોડે નથી રાખતા, રેનકોટ કે એવું કોઈ જરૂર નથી પડી હજી?
સારી માની ઈચ્છા. ના, કશું નહીં, ના, કશી જ નહીં રાખે. ના, નથી પડી હજી પણ.
માતાજી કારણ આપને કોઈ તકલીફ ના પડે.
ના પડે.
જય અંબે.
જય.
મેડિકલ સેવામાં યાત્રાળુઓને મળતી સુવિધાઓ વિશે જાણો.
સરકારી આયુર્વેદિક દવાખાનું Gobha, medical officer doctor Kiritbhai Patel.
કઈ તારીખથી આ અહીંયા મેડિકલ કેમ્પ શરૂ થયો છે?
દર વર્ષે અંબાજી પદયાત્રીનો કેમ્પ યોજાતો હોય છે, તો અમે જિલ્લા આયુર્વેદ અધિકારી સાબરકાંઠાના માર્ગદર્શન હેઠળ પ્રાંતિજ તાલુકાથી ખેડબ્રહ્મા સુધી અમારા આવી રીતે જે આદર્શ ગ્રુપ સાબરકાંઠાના સહયોગથી જે કંઈ ટેન્ટ હોય તેની અંદર અમે પદયાત્રીઓને સેવાઓ આપતા હોઈએ છીએ. તો આ સેવાઓની અંદર જે પદયાત્રીઓ હોય તેને તેલ માલિશ, પછી અમૃત પેય ઉકાળા, એટલે કે શરદી ઉધરસ એવું થાય ના તેવી જડીબુટ્ટીઓમાંથી બનાવેલ ઉકાળા તેમજ પગમાંના દુખાવો ઓછા થાય તેવા ઉકાળાનું પણ અમે વિતરણ કરતા હોઈએ છીએ.
સવારે કેટલા વાગ્યાથી સાંજે કેટલા વાગ્યા સુધી સેવા આપવામાં આવે?
સવારે 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી અમે સેવા આપતા હોઈએ છીએ.
આપનો ટૂંકમાં પરિચય આપશો?
jayambe. મારો પરિચય આપતા પહેલા હું મીડિયાના મિત્રોનો આભાર વ્યક્ત કરીશ કે પોતાના વ્યસ્ત કાર્યક્રમમાંથી અહીંયા આ જે સેવા કેન્દ્ર છે એની મુલાકાતે આવ્યા અને જનજાગૃતિ માટે આ પગલું ભર્યું. મારો પરિચય છે, હું હોમિયોપેથિક ડોક્ટર છું. ગવર્મેન્ટ મેડિકલ ઓફિસર તરીકે અહીંયા પ્રાંતિજમાં જ સેવાઓ આપી રહી છું. ડોક્ટર અંકિતા મૈડા મારું નામ છે.
બરોબર. અત્યારે હાલમાં જે આ સેવાઓની અપાઈ રહી છે એ કઈ કઈ રીતની સેવાઓ આપવામાં આવે છે?
જી, અહીંયા અમારો જે કેમ્પ લાગેલો છે એ આયુષ સારવારનો છે, જેમાં હોમિયોપેથિક સારવાર પદ્ધતિથી જે પદયાત્રીઓની તકલીફો હોય છે એમને દૂર કરવા પ્રયત્ન કરીએ છીએ અને આયુર્વેદિક સારવાર પદ્ધતિથી અમે એમની તકલીફો દૂર કરવા પ્રયત્ન કરીએ છીએ. હોમિયોપેથિક સારવારમાં અમે માલિશ માટે ટ્યુબ આપીએ છીએ અને ગોળીઓ આપીએ છીએ. આયુર્વેદિકમાં માલિશ માટેના તેલ છે, ઉકાળા છે અને બીજી ગોળીઓ છે અને પાવડર છે.
આપે આપનો કિંમતી સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય.
આપના ગ્રુપનું નામ?
અમારા ગ્રુપનું નામ આદેશ ગ્રુપ સાબરકાંઠા.
કઈ તારીખથી આ સેવા કાર્ય ચાલુ કર્યું છે?
અમે આ 27 તારીખથી સેવા કાર્ય ચાલુ કર્યું છે.
છેલ્લા કેટલા વર્ષથી આ શુભ કાર્યમાં આપ જોડાયેલા છો?
અમારું આદેશ ગ્રુપ સાબરકાંઠામાં બીજું વર્ષ છે.
આમ રોજિંદા આમ કેટલા પદયાત્રીઓ આવતા હોય છે અંદાજે?
અમારા આદેશ ગ્રુપમાં રોજિંદા 1500 થી 2000 પદયાત્રીઓની અમે સેવા પૂરી પાડતા હોઈએ છીએ.
અહીંયા તે શું શું સેવાઓ આપવામાં આવતી હોય છે?
આદેશ ગ્રુપ સાબરકાંઠામાં ચા નાસ્તો, રાત્રિ ભોજન, મેડિકલ વ્યવસ્થા, રાત્રિ રોકાણ, સુવાની સગવડ, એ બધું અમે પદયાત્રીઓને સેવાઓ આપતા હોઈએ છીએ.
આપના એન્ટ્રન્સમાં અત્યારે આજે ડીજેને મૂકેલું છે, તો શું રાત્રિ દરમિયાન કઈ પ્રોગ્રામ યોજાતો હોય છે અહીંયા કઈ?
આદેશ ગ્રુપમાં અમે 4 દિવસનો પ્રોગ્રામ રાખેલ છે. કાલે તો સંતવાણી હતી અને આજે ડાયરો અને તારીખ 2/9/2025ના રોજ ગરબા રાખેલ છે અને તારીખ 3ના રોજ સુંદરકાંડનું આયોજન કરેલ છે.
કઈ તારીખ સુધી આપ ટેન્ટ સેવા કાર્યમાં હાજર રહેશો?
અમારો ટેન્ટ 3/9/2025ના રોજ સુધી સેવાઓ આપવાના છે.
મા અંબાના પદયાત્રીઓને જે આપ સેવા આપી રહ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય અંબે.
અંબાજી જતા પદયાત્રીઓ ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે ઓછા જતા હોય તેમ જોવા મળી રહ્યું છે. અનેક ધર્મપ્રેમી વ્યક્તિઓ મા અંબાના દર્શનાર્થે જતા પદયાત્રીઓની હૃદયના ભાવ સાથે યથાશક્તિ સેવા કરતા જોવા મળે છે. તો અનેક સેવકો વર્ષે એકાદ સપ્તાહ કામકાજ બંધ કરીને સેવા કેમ્પમાં સેવા આપતા હોય છે. જગતજનની માં અંબા સૌની મનોકામના પૂર્ણ કરે તે સાથે જય અંબે. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.